નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે બતાવી રહ્યા છે વર્ષ બે હજાર ત્રેવીસ મુજબ કન્યા રાશિના જાતકોનું રાશિફળ. કન્યા રાશિને તમામ રાશિઓમાં સૌથી સુંદર રાશિ અને સુંદરતાની કદર કરનારી માનવામાં આવે છે. તેનું કારણ એ છે કે આ રાશિનું પ્રતિનિધિત્વ કન્યા દ્વારા કરવામાં આવે છે. આ રાશિના લોકોની ખાસિયત એ છે કે તેઓ દરેક કામ સુંદર રીતે પૂર્ણ કરે છે. આ રાશિનો વ્યક્તિ સ્ત્રી હોય કે પુરુષ, તે સારી રીતે જાણે છે કે કઈ રીતે પોતાના મનમાં કોઈ વસ્તુને દફનાવી રાખવી. સ્વચ્છતાના ખૂબ જ આગ્રહી અને દરેક કાર્યનું આયોજન કરવું એ આ રાશિના લોકોની વિશેષતા છે. કન્યા રાશિના જાતકોનું કરિયર. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિમાં શનિનું સંક્રમણ તમારા કરિયરની દ્રષ્ટિએ સારું સાબિત થશે. સ્પર્ધામાં તમને વિજય મળશે. વેપારી વર્ગ માટે વર્ષની શરૂઆત ખૂબ જ સારી રહેશે અને તમે આગળ વધતા રહેશો. રાશિથી સાતમા ભાવમાં રહેલો ગુરુ એપ્રિલ સુધી તમારા માટે કંઈક નવું કરવામાં મદદરૂપ થશે. તમને તેમાં લાભ મળશે. કેટલાક નવા સંપર્કોથી તમને લાભ મળશે. રાહુ અને કેતુ તેમાં તમારા માટે મદદરૂપ સાબિત થશે અથવા સંપર્કો વિદેશથી પણ હોઈ શકે છે. આ સંપર્કો વ્યવસાયમાં પ્રગતિ તરફ દોરી જશે. મે મહિના પછી વ્યવસાયમાં નવો સંપર્ક થશે. તમને વિદેશી સંપર્કોથી પણ ફાયદો થશે અને વ્યાપારમાં વૃદ્ધિની તકો મળશે. નોકરી કરતા લોકોની આ વર્ષે ઈચ્છિત જગ્યાએ બદલી પણ થઈ શકે છે. વર્ષ બે હજાર ત્રેવીસ મુજબ કન્યા રાશિના જાતકોનું પારિવારિક જીવન. કન્યા રાશિના જાતકો માટે આ વર્ષે દેવગુરુ બૃહસ્પતિ પારિવારિક જીવનમાં તમારા માટે મદદરૂપ સાબિત થશે, પરંતુ એપ્રિલ સુધી રાશિથી આઠમા ભાવમાં એકલા રાહુનું સંક્રમણ પણ સંબંધોમાં કડવાશ આપી શકે છે. તેથી સંવાદિતા જાળવી રાખવી પડશે. એપ્રિલથી ગુરુ પણ આઠમા ભાવમાં ગોચર કરશે, જેના કારણે સ્થિતિ થોડી યોગ્ય રહેશે. આ વર્ષે મામા પક્ષ તરફથી થોડો ફાયદો થઈ શકે છે. જો પરિવારમાં કોઈ જૂનો વિવાદ ચાલી રહ્યો હોય તો એપ્રિલથી સપ્ટેમ્બર સુધીમાં તેનો ઉકેલ આવવાની સંભાવના છે. કન્યા રાશિના જાતકોનું આરોગ્ય. રોગનો સ્વામી શનિ સત્તર જાન્યુઆરી પછી પોતાના રાશિમાં ગોચર કરશે, જેના કારણે તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ પણ જૂની સમસ્યાનો સામથી છુટકારો મળશે. પરંતુ રાશિથી આઠમા ભાવમાં થઈ રહેલો રાહુ અચાનક સમસ્યાઓ આપી શકે છે, તેથી સાવધાન રહેવું પડશે. માર્ગ દ્વારા આખા વર્ષમાં તમારા માટે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી સમસ્યા ઊભી થશે નહીં. કન્યા રાશિના જાતકોની આર્થિક સ્થિતિ. આ વર્ષે આર્થિક જીવનમાં થોડો સુધારો થવાની સંભાવના છે. જો કે કન્યા રાશિના લોકોની આવકનું સ્તર હંમેશા ઘટતું રહે છે. આ વર્ષે આવકમાં થોડો નવો વધારો પણ થઈ શકે છે. જે લોકો શેર માર્કેટ વગેરેમાં રોકાણ કરે છે તેમને માટે આ વર્ષ સારું સાબિત થશે. પારિવારિક મામલાના ઉકેલને કારણે આર્થિક લાભની સ્થિતિ છે.
કન્યા રાશિના જાતકોનું બે હજાર ત્રેવીસ મુજબ અભ્યાસ. આ વર્ષની શરૂઆતમાં શનિનું સંક્રમણ છઠ્ઠા ભાવમાં જશે, જે પાંચમા ઘરનો સ્વામી છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આ શુભ સમાચાર રહેશે. દેવગુરુ બૃહસ્પતિ પણ એપ્રિલ મહિના સુધી તમારા માટે ખૂબ જ મદદરૂપ થવાનું છે. જે વિદ્યાર્થીઓ વિદેશથી સંબંધિત શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેમને માટે સપ્ટેમ્બર સુધીનો સમય લાભદાયી સાબિત થશે. કન્યા રાશિના જાતકો માટે બે હજાર ત્રેવીસના ઉપાય. ભગવાન ગણપતિને દુર્વા અર્પણ કરીને વર્ષની શરૂઆત કરો અને ગૌશાળામાં લીલાચારાની વ્યવસ્થા કરો. મિત્રો, આ હતા બે હજાર ત્રેવીસ મુજબ કન્યા રાશિના જાતકોનું રાશિફળ. જો આપને મારા વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.